શિક્ષણ વિભાગના આદેશથી સ્કૂલોએ રિક્ષા, વાન કે સ્કૂલ બસમાં આવતા વિદ્યાર્થીના વાલીઓ પાસે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરાવવાના શરૂ કર્યા છે, જેમાં લખાયું છે કે જે વાહનથી હું મારા બાળકને સ્કૂલ મોકલી રહ્યો છું તે વાહન મેં ચેક કરી લીધું છે અને સેફ છે. મુસાફરીમાં સમસ્યા સર્જાશે તો હું પોતે જ જવાબદાર રહીશ. ડીઈઓના પરિપત્રમાં લખાયું છે કે સ્કૂલ વાહનો સાથે કોઈ દુર્ઘટના કે જાનહાનિ સર્જાય તો એની જવાબદારી સ્કૂલ કે સર્વશિક્ષા અભિયાન કચેરીની રહેશે નહીં. વાલી વળતર માંગી શકશે નહીં. વાલીઓની બાંહેધરી લેવાની રહેશે. જેથી સ્કૂલોએ ડિક્લેરેશન ફોર્મ ભરાવી વાલીની સહી, ફોટો, બાળક અને વાહન ચાલકનો ફોટો ચૌદ જૂન પહેલા જમા કરાવવાનું શરૂ કર્યું છે. પહેલા આટલી બાબતો વાલીઓએ ચેક કરવી પડશે, જેમાં વાહનોએ નિયમિત ફિટનેસ ટેસ્ટ કરાવવો જોઈએ અને ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટમાં નોંધણી કરાવી છે કે નહીં તે વાલીઓએ જોવું પડશે. વાહનોમાં સ્પીડ કંટ્રોલર, જીપીઆરએસ ડિવાઇસ, અગ્નિશામક, ફર્સ્ટ એડ બોક્સ અને સીસીટીવી કેમેરા લાગેલા હોવા જોઈએ. ડ્રાઈવરોની યોગ્ય તાલીમ આવશ્યક છે કે નહીં તે તપાસવી જોઈએ. સીએનજી વાહનોમાં ગેસ ટાંકી અને વાહનનું ફિટનેસનું પ્રમાણપત્ર હોવું જોઈએ. આરટીઓ પ્રમાણે બાર વર્ષથી નાના છ વિદ્યાર્થીઓ રિક્ષામાં અને બાર વિદ્યાર્થીઓ વાનમાં બેસાડી શકાશે. બાર વર્ષથી મોટા હોય તો મહત્તમ ત્રણ વિદ્યાર્થી રિક્ષામાં અને છ વિદ્યાર્થી વાનમાં બેસાડી શકાશે. વિગતો ચેક કર્યા પછી સ્કૂલે આપેલું આ સંમતિપત્ર વાલીએ ભરવું પડશે. હું પ્રાઇમરી સ્કૂલ સુરતમાં ધોરણમાં અભ્યાસ કરતા નામ વાલી આ સાથે અહીં ખાતરી આપું છું કે મેં ટ્રાન્સપોર્ટેશન અને સલામતી સંબંધિત તમામ ગાઈડલાઇન્સ વાંચી છે. ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થા માટે હું પોતે સંપૂર્ણપણે જવાબદાર રહીશ અને આ સાથે મારા બાળકની સલામતી સુનિશ્ચિત કરવા વિગતો સબમિટ કરીશ. હું ખાતરી આપું છું કે મેં ક્રોસ ચેક અને ખાતરી કરી છે કે વાહનના માલિક અથવા ડ્રાઈવર પાસે આરટીઓના નિયમો મુજબની જરૂરી પરમિટ છે. હું એ પણ જાહેર કરું છું કે મારા બાળકને લઈ જતું આવતું વાહન વાહન વ્યવહાર વિભાગે જારી કરેલી તમામ માર્ગદર્શિકાનું પાલન કરે છે.
હવે સ્કૂલવાળા હવે એણે બધી જવાબદારીઓ અમારા પેરેન્ટ્સ ઉપર છોડી દીધી છે.
આપણે પેરેન્ટ્સ મીટિંગમાં ગયા હોય, ક્યાંય ન ગયા હોય.
તો હવે પેરેન્ટ્સ તો સ્કૂલ અને વેનના ભરોસે સ્કૂલે મોકલે છે, તો અમે તો અહીંયાથી મોકલી દઈએ છીએ, વેનમાં બેસાડી દઈએ છીએ, પણ વચ્ચે અમારા બાળકને કાંઈ થાય તો એની જવાબદારી કોના ઉપર? વાલી કાલ સવારે કાંઈ થાય તો કોના ઉપર છોડે? કેમ કે સ્કૂલ તો જો આવી રીતના પ્રમાણપત્ર બહાર પાડી દીધું, તો અમે સાઇન કરીએ એટલે કાંઈ થાય તો એ લોકો તો હાથ ઊંચા કરી દે. તો અમારું એવું કહેવાનું છે કે બધા ઇક્વલી રિસ્પોન્સિબિલિટી લે, ડ્રાઈવરની બી, સ્કૂલ પ્રિન્સિપાલની, સ્કૂલ ચેરિટીની બી અને વાલીની બી. અમે એવું નથી કહેતા કે અમે જવાબદારી નથી લેવા માંગતા, પણ ઇક્વલ ઇક્વલ બધા બી જવાબદારી લે.
વધુમાં આ પિતાની વિગતો, માતાની વિગતો, નામ, સરનામું, મોબાઈલ નંબર અને સહી સહિત આ સંમતિપત્ર વાલીએ ભરવું પડશે.